ભરૂચ જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો તપોવન ગુરુકુળ વિદ્યાલય ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં 3 SVS માંથી 45 કૃતિ સાથે 41 શાળાના 45 શિક્ષકો અને 90 છાત્રોએ ભાગ લીધો હતો.
ભરૂચ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અને પરમ લોક વિજ્ઞાન કેન્દ્ર ડીએસી તેમજ તપોવન ગુરુકુળ સ્કૂલ ઝાડેશ્વરના સંયુક્ત ઉપક્રમે ભરૂચ જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો. જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં 3 એસવીએસમાંથી 45 કૃતિ સાથે 41 શાળાના 45 શિક્ષકો અને 90 છાત્રોએ ભાગ લીધો છે, જેનું નિરીક્ષણ 10 નિષ્ણાંતો કરશે. આ કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ફેમિનાના પ્રમુખ સમીના ગુંદરવાલા, જિલ્લા રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનના કન્વીનર જાગૃતિ પંડ્યા, દિનેશ પંડ્યા તેમજ ડીએસસીના ચેરમેન કીર્તિ જોશી, ડીઆઈઈટી પ્રાચાર્ય રેખાબેન સેંજલિયા અને વિજ્ઞાન સલાહકાર પીબી સંઘવી, એનસીએસી કોઓર્ડિનેટર ડોક્ટર નિલેશ ઉપાધ્યાય સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.